પશ્ચિમ કચ્છ મહેશ્વરી સમાજની યોજાઈ બેઠક. નવી સમિતિની વરણી અને 13મા સમૂહ લગ્નોત્સવની તારીખ જાહેર. સાયરા મુકામે યોજાઈ મહત્વપૂર્ણ મિટિંગ, સર્વાનુમતે નવી ટીમની પસંદગી. તારીખ 8/11/2025ના રોજ નખત્રાણા તાલુકાના સાયરા ગામે પશ્ચિમ કચ્છ મહેશ્વરી સમાજ સમૂહ લગ્નની મિટિંગ ઉત્સાહભેર યોજાઈ હતી. છેલ્લા 2 વર્ષનો કાર્યકાળ પૂર્ણ થતાં સમાજની નવી સમિતિની વરણી સર્વાનુમતે કરવામાં આવી. નવી સમિતિમાં પ્રમુખ તરીકે હિતેશ કરસનભાઈ મહેશ્વરી, મહામંત્રી તરીકે શાંતિલાલ જયંતિલાલ ફુલિયા અને ખજાનચી તરીકે નવીનભાઈ મેઘજીભાઈ ધોરિયા મહારાજની વરણી કરવામાં આવી. સાથે જ સમસ્ત નવી કાર્યકારી સમિતિની રચના પણ પૂર્ણ કરવામાં આવી. બેઠક દરમિયાન આગામી કાર્યક્રમોની ચર્ચા કરી સમાજના પ્રતિનિધિઓએ જાહેરાત કરી કે પશ્ચિમ કચ્છ મહેશ્વરી સમાજનો 13મો સમૂહ લગ્નોત્સવ તારીખ 22 અને 23 ફેબ્રુઆરી 2026ના રોજ ભવ્ય રીતે ઉજવવામાં આવશે. કાર્યક્રમમાં સમાજના આગેવાનો, સભ્યો અને કાર્યકરો ઉપસ્થિત રહી નવી સમિતિને અભિનંદન પાઠવ્યા તથા આવનાર સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા સંકલ્પ વ્યક્ત કર્યો. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા.